અલગ અલગ કલરની અલગ અલગ પ્રાઇઝમાં બધી રીતના સાડી અહીંયા મળતી હોય છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. જો તો નવ્યા મસ્ત મસ્ત. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો આજે મેં વિડીયોની શરૂઆત કરી છે સવારના 8:30 વાગ્યે અને એમાં એવું છે કે આજે શ્રાવણનો પહેલો સોમવાર છે. તો મને એમ થયું કે શ્રાવણનો પહેલો સોમવાર છે તો કંઈક નાનો એવો વિડીયો બનાવીએ જેથી તમને ભોલેનાથના દર્શન કરવા મળે, કારણ કે હું જવાની છું મંદિરે. તો આજે આપણે રૂટીનમાં આખો દિવસ શું કરવાના છે એ હું તમને બતાવીશ. અને મેં ભગવાનને અગરબત્તીને એવું કરી દીધું છે. આ છે મારું નાનકડું એવું મંદિર, જોઈ રહ્યા છો તમે. તો આવું કંઈ છે. અને અમારી નવ્યા તો એના પપ્પા સાથે મંદિરે જઈ આવી હતી. નવ્યા અને નવ્યા નીચે કંઈ રમી રહી છે. હવે નવ્યાને આમથી આમ લઈને મૂકવું, આમ મૂકવું, આમ બધું નવ્યા માટે જ બધું બિછાવીને રાખ્યું છે, પણ નવ્યા અમારી ભાગ્યા જ કરે છે. અને અહીંયા નવ્યા માટે દૂધ ગરમ થઈ ગયું છે. હવે નવ્યા શું નાસ્તો કરવાની છે હું હમણાં થોડી વારમાં તમને બતાવું. નવ્યા હમણાં થોડું રમી રહી છે. અને ચાલો તો આપણે હવે નવ્યા માટે નાસ્તો રેડી થઈ ગયો છે. અને આજે લાઇટ નથી, સવારની લાઇટ વહી ગઈ છે, એટલે બધે અંધારું અંધારું જ છે. <laughs> તો એવું કાંઈ છે ફેમિલી. આજે શ્રાવણનો પહેલો સોમવાર છે એટલે બધાને હર હર મહાદેવ, ભગવાન તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી મારી પ્રાર્થના. ચાલો તો આપણે થોડી વારમાં મળીએ હમણાં. ચાલો તો નવ્યા માટેનો નાસ્તો મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. નાસ્તો છે એ દૂધ અને બદામ, અને નવ્યા નાસ્તો કરવા માટે રેડી છે. તો આપણે પહેલાં નવ્યાને મસ્ત મજાનો નાસ્તો કરાવી દઈએ, કારણ કે નવ્યાને આ નાસ્તો બહુ જ ભાવે છે. નવ્યા આજે નાસ્તો કરવાની છે દૂધ અને બદામ. નવ્યાનું ફેવરેટ છે દૂધ અને બદામ, કેમ કે નવ્યાને દૂધ અને બદામ તો બહુ એટલે બહુ જ ભાવે. સવાર સવારમાં નવ્યાને નાસ્તો તો પહેલાં જોઈએ જ. અને એવું કંઈ છે, અમારો નવ્યાનો પહેલો નાસ્તો છે. પછી જો એને દૂધ તો તમે કહો ને કે સવારમાં તો જે તમે દૂધ દો ને એ મસ્ત મજાનું દૂધ પી લે. અને જેનું બદામ પૂરું કરવાનું છે. તો ચલો નવ્યા, હાય કુચુ કુચુ. ચલો તો આપણે પહેલાં ફટાફટ નવ્યાને નાસ્તો કરાવી દઈએ, કેમ કે નવ્યાને લાગી છે ભૂખ. તો પછી આપણે મળીએ. ચલો તો અમારી નવ્યા હિંચકામાં ઝૂલો ઝૂલી રહી છે. અને આપણે આજે શ્રાવણનો સોમવાર છે ને એ ઉપવાસ છે, એટલે એના માટે આપણે કંઈક ફરાળ તો બનાવવું પડશે, કારણ કે 10:30 10 જેવું થઈ ગયું છે. તો એના માટે આપણે આજે થોડા સાબુદાણા લઈ લીધા છે ને ગરમ પાણી થોડું એવું નોર્મલ કરી લીધું છે, કારણ કે એને 2-3 કલાક જેવું પલળવા દઈએ એટલે સાબુદાણા સરસ મજાના થઈ જાય.
આપણે એને હવે ઢાંકી દઈશું થોડી વાર માટે, તો થોડી વાર એટલે કે 2 કલાક જેવું. અને આપણે મંદિરે જવાનું છે, તો પહેલાં નવ્યાને નવડાવી દઈએ, સરસ મજાની તૈયાર કરી દઈએ અને પછી નવ્યાને બી દર્શન કરવા માટે મંદિરે લઈ જવાની છે. તો પછી આપણે મળીએ મંદિરે જઈને. જો તો લાઇટ આવી ગઈ છે ને બપોરના 12 જેવું થઈ ગયું છે ને આપણે સાબુદાણાની ખીચડી બનાવી રહ્યા છે ને નવ્યાને હિંચકામાં મૂકી છે. કા નવ્યા હવશો હવશો? અને નવ્યાને ખાવું તું બટેકું, પણ મને એમ થયું કે પહેલાં ફટાફટ સાબુદાણાની ખીચડી બનાવી દઉં. તો જો હું મસ્ત મજાની એવી સરસ સાબુદાણાની ખીચડી બનાવી રહી છું. તો હાલો, તમારી સાબુદાણાની ખીચડી ખાવી હોય તો. અને હું ફટાફટ બનાવું છું, કારણ કે હજી મારે વાસણ ઉટકવાના બાકી છે, નવ્યાને બી બટેકું ખવડાવવાનું છે, દાળ પીવડાવવાની છે, કેટલું કામ છે. હે નવ્યા! અને નવ્યાનું ચી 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 ચાલુ થઈ ગયું છે, ખબર નહીં હવે નવ્યા કેમ કરે. તો હું ફટાફટ મારું કામ પતાવી લઉં. ચાલો તો હું કામ પતાવી લઉં, પછી આપણે મળીએ. હાજી, ચાલો તો ફેમિલી, નવ્યા સૂઈ ગઈ છે એટલે અવાજ થોડો ધીરો આવશે, કેમ કે લાઇટ પણ નથી, એટલે અવાજ વધારે થાય તો મારી નવ્યા બેબી જાગી જાય. તો આપણે હવે સાબુદાણા બનાવવાના છે અને ખીચડી કરવાની છે, તો તેના માટે આપણે બટેકા બાફવા મૂકવાના છે, પણ નવ્યા જાગી જાય પછી કંઈ થાય. અને ઉપવાસ માટેનું જો તો મેં આ મીઠું લીધું છે, શું છે, સેંધા મીઠું. તો તમે કયું નમક યુઝ કરો છો એ કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમે ઉપવાસમાં આપણું જે નોર્મલ મીઠું હોય છે એ યુઝ કરો છો કે પછી ઉપવાસ માટેનું મીઠું યુઝ કરો છો. આમ તો નોર્મલ યુઝ થાય જ, બધામાં સેમ જ હોય, પણ તોય મેં આ સેંધા મીઠું લીધું છે, ઉપવાસ માટેનું મીઠું છે, સરસ મજાનું. તો તમે આ રીતના મીઠું યુઝ કરતા હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો. અને અમારી નવ્યા સૂઈ રહી છે, મંદિરે જવાનું ક્યારનું બાકી છે, પણ નવ્યા જાગે પછી મંદિરે જવાય ને, તેના માટે રાહ જોવી પડે છે કે નવ્યા ક્યારે જાગે ને પછી અમે દર્શન કરવા માટે જઈએ. અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ કોમેન્ટ કરી દેજો અને એક નાનકડી કોમેન્ટ તો જરૂરથી કરજો, જેથી અમને મજા આવે. મારી નવ્યા માટે કરજો, મારી ક્યુટ. છો તો અમે લોકો દર્શન કરવા માટે આવી ગયા છે. નવ્યા અમારી દર્શન કરવા બેસી ગઈ છે. બોલો હર હર મહાદેવ, હર હર મહાદેવ. જો તો નવ્યા મસ્ત મજાના ભોલેનાથના દર્શન કરી રહી છે.
જો તો ભોલેનાથને પાણી ચડાવવામાં આવી રહ્યું છે અને નવ્યા બાજુમાં બેઠી છે.
એમે ઓલી સફેદ ધજા પડી જો તો એક.
તો આવું કંઈ છે. આ છે મહાદેવનું મસ્ત મજાનું એવું મંદિર અને નવ્યા ફૂલ લઈને બેઠી છે. સારું, તો હવે
એમાં કોણ કોણ છે આજે? માસી
હર હર મહાદેવ, કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
ફૂલ છે ને
હર હર મહાદેવ. મસ્ત મજાનું છે મહાદેવનું મંદિર.
ટોકરી ભરીને રાખ્યા હતા. હવે કોઈ છોકરા આવવાના કે નથી ખબર?
મહાદેવને દૂધ ચડાવવામાં આવી રહ્યું છે.
તો લીલું કટિંગ જોઈ 12:30 એક થાય તો હું આવી જાય. શું કહો? સીવા માટે નથી આ કોઈક નવરું બેઠું હોય ને તો એને ગુલાબી પાકીનું કટિંગ આપી.
જો તો અમે લોકો મહાદેવના દર્શન કરી લીધા.
તમે કેમ આજે એકલા છો? કેમ
હું ને નવ્ય દર્શન કરવા માટે આવ્યા હતા. મસ્ત મજાનું મહાદેવનું મંદિર છે બાજુમાં. એકવાર તો મેં મંદિર તમને બતાવ્યું હતું.
હાલો આવે.
તો આજે શ્રાવણનો સોમવાર છે એટલે મહાદેવના દર્શન કરવા માટે આવ્યા હતા. એને નવ્યા, હું ને નવ્યા દર્શન કરવા માટે આવ્યા હતા. હવે દર્શન કરીને જવાના છીએ. તો અહીંયા દશામાની મૂર્તિ પણ છે, તો તમે દશામાના દર્શન પણ કરી શકો છો. દશામાનું વ્રત હમણાં ચાલુ હોય છે એટલે અહીંયા મંદિરે મસ્ત મજાની એવી મૂર્તિ છે. નવ્યા અને નવ્યા આવી છે દર્શન કરવા. નવ્યા, નવ્યા, નવ્યા. જો તો નવ્યા મસ્ત મજાની દર્શન કરી રહી છે. આવું કઈ છે. હું ને નવ્યા બી દર્શન કરવા માટે આવ્યા છે. હાય કીધી, હાય કીધી, હાય. ચાલો તો દર્શન કરી લઈએ મસ્ત મજાના. જય દશામાં. જો તો મસ્ત મજાના અલગ અલગ પક્ષી છે, બધા પોપટ છે ને નામ એ આવડે નહીં.
હા, નામ પણ હા, ઓલા કલર કેવા મસ્ત છે, કલર કલર.
બધા કલરફુલ છે અને નવ્યાને તો જોવું બહુ જ ગમે.
સારું હાલો, અમારે બેન તો જો અહીંયા વહી ગયા દાદી હોરવે નહીં જામ.
નવ્યા જ્યારે પણ મંદિરે દર્શન કરવા માટે આવે તો અહીંયા પહેલાં જ આવે, કારણ કે એને અહીંયા બધું જોવું બહુ ગમે.
જો અમે જો
કે છે જ બધું સરસ મજાના પક્ષીઓ.
અમે 11 વાગે આવ્યા રસોઈ કરીને.
તો મસ્ત મજાના પક્ષીઓ છે.
ટ્રાફિક એ ન હોય હેજી. હા, હવે ના ના, હવે જાવીશ ઘરે જઈને 12, 12:15.
ચાલો તો મસ્ત મજાના પક્ષીઓ છે. હે ને નવ્યા? છે ને?
હવે અમે તો મેં કીધું 12, 12:30 જાય છે.
છે ને? એ નવ્યા છે ને? છે ને? સરસ મજાના પક્ષીઓ છે ને નવ્યા?
હાલો તો નિરાત આવે ને પછી મેં કીધું જાવી તો ઘરે ઘરે ગરમ ન કરવું ને
છે ને? સરસ મજાના છે ને? તો જો સરસ મજાના પક્ષીઓ છે અને નવ્યા અમારી જોઈ રહી છે.
સારું હાલો ભાગી.
ચાલ તો અમારા નવ્યાનું જમવાનું રેડી થઈ ગયું છે. હવે નવ્યાને ખાવું છે બટેકું. ને લાઇટ આવી હતી, લાઇટ ફરી વહી ગઈ છે. લાઇટનું કાંઈ આવું છે, લાઇટ આવ જાવ કર્યા કરે છે. તો ચાલો આપણે પહેલાં નવ્યાને જમાડી લઈએ. કા નવ્યા, જમવું છે ને? જમવું છે ને? તો જો હું નવ્યાને બટેકું ખવડાવું છું. નવ્યાનો નાસ્તો. એ નવ્યા, એ નવ્યા, જો તો નવ્યા બટેકું ખાઈ રહી છે. નવી અચો કચો આચો કાચો. જો તો નવ્યા અમારી સરસ મજાનું બટેકું ખાઈ રહી છે. હાલો, તમને બટેકું ખાવું હોય તો. મારી નવ્યા તો બટેકું ખાય જ છે. કા નવ્યા? જો આ છે બટેકું અને આ છે નવ્યા. જો આ જો એ નવ્યા મને કહે છે કે તું મને જાતે ખવડાવ, હું જાતે ખાઈ લઈશ. જો ઓફ ઓફ ઓફ. તો આવું કંઈ છે. અમારી બટેકું ખાય છે. લે નવું ખાઓ, ચલો આ કરો શમાય પરી. ચલો ચલો ચલો, જો જો જો, આવ વાવ. જો તું નવ્યા બટેકું ખાય છે. હાય કહી દે, હાય. ચલો ખાવા એમ કે. ચાલો તો નવ્યાને બટેકું ખવડાવી દો. પછી આપણે મળીએ. હેલો ફેમિલી, તો હું સાડીની ખરીદી કરવા માટે આવી છું. જો તો મસ્ત મજાની એવી અહીંયા સાડી મળે છે. જો સાડી તમારે જોવી એવી રીતના અલગ અલગ કલરની અલગ અલગ પ્રાઇઝમાં બધી રીતના સાડી અહીંયા મળતી હોય છે. તો તમારે સાડીની ખરીદી કરવી હોય તો તમે અહીંયા ખરીદી કરવા માટે આવી શકો છો. હું તમને એડ્રેસ બતાવી દઈશ. રાજકોટમાં મળે છે, બાકી બહાર ના મળી શકે. તો તમારે જો રાજકોટમાં જે રહેતા હોય ને એને સાડીની ખરીદી કરવી હોય તો તમે લોકો ખરીદી કરવા માટે આવી શકો છો. આ એડ્રેસ છે કાર્ડમાં. તો કઈ છે સરસ મજાની સાડી છે. જો તમને એમ થાય કે લેવું છે ને રાજકોટમાં રહેતા હોવ તો તમે લેવા માટે આવી શકો છો. હું ને નવી આવ્યા હતા સાડીની ખરીદી કરવા માટે, તો મેં ખરીદી કરી લીધી છે. તો મને એમ થયું કે તમને લોકોને કદાચ કોઈને લેવી હોય તો તમે લોકો એડ્રેસ તો મેં બતાવી દીધું છે, એના પર તમે લોકો આવી શકો છો. ચાલો તો પછી મળીએ. ચાલો તો આપણે નવ્યાને હવે દાળ પીવડાવવાની છે. જો સરસ મજાની એવી દાળ છે નવ્યા માટે, દાળનું પાણી છે. અને આ મારી નવ્યા છે. તો જો હું નવ્યાને દાળ પીવડાવું છું. નવ્યા દાળ પીશે. જો તો નવ્યા અમારી દાળ પી રહી છે. આ 1 વાગી ગયો છે ને 1 ઉપર થઈ ગયું છે. નવ્યાનો દાળનો સમય આ હોય છે 1 વાગ્યા પછીનો. અને નવ્યાને ફટાફટ દાળ જોઈએ છે. આ તો ખાલી તમને બતાવ્યું કે નવ્યા આ રીતના દાળ પીતી હોય છે. અને જો હાય નવ્યા, જો એને એમ કે છે કે હજી મને દાળ દે ફટાફટ એમ. તો મારી નવ્યા બેબીને હું દાળ પીવડાવી દઉં. ચાલો તો પછી મળીએ આપણે. બપોરના 2 જેવું થઈ ગયું છે ને અમે લોકો પાળું કરવા બેસી ગયા છે.
અને આજે છે ઉપવાસ, એટલે એમાં અમે લોકો ફરાળમાં બનાવ્યું છે સાબુદાણાની ખીચડી અને સાથે થોડી વેફર છે, છાશ છે. અને હાય નવ્યા બેસી ગઈ છે અને હારે હારે નવ્યાના પપ્પા એ બેસી ગયા છે. હાય કે હાય, હર હર મહાદેવ. હાલો તો આવું કઈ છે અમે લોકો. ચલો તો ફરાળ કરી લઈએ. વાળું તો ના કહેવાય, ખાલી સિમ્પલ ફરાળ કરવાનું છે એટલે. ચાલો તો ફરાળ કરી લઈએ, પછી આપણે મળીએ.
ચલો.
ચલો તો નવ્યાને મેં રમવા માટે બે ડબલા આપી દીધા છે. નવ્યા ડબલા સાથે રમે છે. મારે નાનકડું એવું થોડું કામ છે એટલે હું બનાવી રહી છું મોતીચૂરના લડ્ડુ. જો એના માટે ગોળ ગરમ થઈ ગયો છે, પીસી દીધું છે, કાજુ બદામને એવું રેડી થઈ ગયું છે. તો આપણે હવે થોડા કાજુ બદામ એડ કરી દઈશું અને હવે આપણે એમાં એડ કરી દઈશું. હું લડ્ડુ બનાવી દઉં પછી તમને બતાવું મેં લડ્ડુ કેવા બનાવ્યા. હે તો આપણા લડ્ડુ બનીને રેડી થઈ ગયા છે. મારા નવ્યા માટે લડ્ડુ બનાવ્યા છે. હે ને નવ્યા, હે ને? તો એવું કાંઈ હતું. નવ્યા માટે થોડા એવા 5-6 લડ્ડુ બનાવી દીધા. હે ને નવ્યા? હવે નવ્યાને ભાવે કે નહીં ભાવે તો ખબર નથી, જ્યારે મને ખવડાવીશ ત્યારે ખબર પડશે કે નવ્યાને ભાવે છે કે નથી ભાવતા. પણ તમને મારા મોતીચૂરના લડ્ડુ કેવા લાગ્યા એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તો કાજુ બદામ ખસખસ એવું બધું નાખીને બનાવ્યા છે, તો એક નાનકડી કોમેન્ટ એના માટે કરજો. એને નવ્યા હાય કે દે, હાય બોલો, હાય ચુકુ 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 ચુકુ. ચાલો તો ફેમિલી પછી મળીએ આપણે.
8 વાગી ગયા છે ને આપણે હવે જમવા બેસી ગયા છે અને જમવાનું બનાવ્યું છે ખીચડી છે, દૂધીનું શાક છે, છાશ છે, મકાઈનો રોટલો છે, રોટલી છે અને લડ્ડુ છે. અને નવ્યા, અમારી નવ્યા પણ હિંચકામાં બેસી ગઈ છે. તો આજનું જમવાનું કંઈક આવું છે. હું ને નવ્યા આરતીમાં જઈ આવ્યા, હવે એના પપ્પાને જવાનું બાકી છે, તો આપણે એના માટે પહેલાં ફટાફટ જમી લઈએ. પછી આપણે જમી લીધું, જમીને ઊભા થઈ ગયા અને હવે નાનું મોટું કામકાજ કરવાનું છે. પહેલાં તો આપણે વાસણ ઉટકવાના છે. જો તો વાસણનો ઢગલો થઈ ગયો છે, કપડાં બી અંદર લેવાના છે, એવું બધું નાનું મોટું કામકાજ કરવાનું છે. અને નવ્યાને એના પપ્પા બહાર ગયા છે મંદિરે, એટલે હું ફટાફટ થોડું વાસણને આ તે બધું નાનું મોટું કામ પતાવી લઉં. અને <clears throat> આજનો મારો વ્લોગ અહીંયા પૂરો કરવા જઈ રહી છું. જો તમને મારો આજનો વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને જોઈને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને એક નાનકડી કોમેન્ટ જરૂરથી કરજો, કારણ કે આજે સોમવાર હતો એટલે મેં નાનકડો એવો વિડીયો બનાવ્યો છે અને આમ ફાવતું નથી તો એ ટ્રાય કરી છે બનાવવાની. અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલનું નામ છે Sanjay bhagvati vlog, તો એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં. તો અમે તમારા માટે આવા નવા વિડીયો બનાવીને મૂક્યા કરીએ. ચાલો તો જય શ્રી રામ, હર હર મહાદેવ. ફરી મળીશું નવા વિડીયોમાં.